નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે હું આપની સમક્ષ એક અનોખા પ્રકારનો વિડીયો લઈને આવી રહ્યો છું અને આ વિડીયોની અંદર એક જુદા પ્રકારની સ્પર્ધા છે, બરાબર? સાથે સાથે એક અનોખી જાહેરાત પણ છે. તમે જોઈ શકો છો કે આપણે વ્યસન મુક્તિ અંગેનું કાર્ય કરી રહ્યા છે. તમે જાણો છો તે મુજબ અત્યારે તો ઘણા બધા યુવાનો જે છે એ વ્યસનની અંદર ફસાયેલા છે અને વ્યસનની અંદર ફસાયેલા હોવાને કારણે પોતાનું તો ખરાબ કરે છે, પોતાનું શરીર બગાડે છે, સાથે સાથે પોતાના પરિવારને પણ નુકસાન કરે છે. તો આ જે સ્પર્ધા જે રાખવામાં આવી છે એ સ્પર્ધા બહુ સરસ છે. હું આશા રાખું છું કે તમારે વિદ્યાર્થી મિત્રો આવી સ્પર્ધામાં ક્યારેય ભાગ નથી લેવાનો, બરાબર? ફરી તમને કહી દઉં, આ સ્પર્ધામાં તમારે ક્યારેય ભાગ નથી લેવાનો. આ સ્પર્ધા અથવા તો આ વિડીયો માત્ર તમારે જોવાનો છે અને જીવનમાં ઉતારવાનો છે. સાથે સાથે જો કોઈ તમારી આજુબાજુમાં વ્યસનમાં ફસાયેલા હોય તો એને વ્યસન મુક્ત કરવાની જવાબદારી પણ તમારી છે. તો હવે આપણે જોઈએ, ગુટકા તમાકુ સ્પર્ધા છે, તમારા હિસાબે અને તમારા જોખમે. પ્રથમ ઇનામ છે મૃત્યુ, બીજું ઇનામ છે કેન્સર અને ત્રીજું ઇનામ છે દર્દ, પીડા, વેદના અથવા તો નપુંસકતા. સાથે સાથે કેટલાક આશ્વાસન ઇનામો પણ છે. કયા આશ્વાસન ઇનામો છે જોઈએ. દમ, ખાંસી, અંધાપો, લકવો અથવા ખોડકા પણ અન્ય બધા રોગોનું આપણે નામ લખી શકીએ. પ્રવેશ, પ્રવેશ માટેનું છે દસ રૂપિયા, પાંચ રૂપિયા, બે રૂપિયા અને એક રૂપિયામાં વ્યક્તિની પસંદગી મુજબ, તમે કેવી પસંદગી કરો છો તે મુજબ. વિજેતાઓને ઇનામો નરકાધિપતિ માનનીય ડૉક્ટર યમરાજના અશુભ હસ્તે આપવામાં આવશે. ઇનામ વિતરણ સ્થળ છે સાર્વજનિક સ્મશાન ભૂમિ અને સ્પર્ધા માટે ફોર્મ મેળવવાનું સ્થળ છે ગલી મોહલ્લાના પાનના ગલ્લા. વિદ્યાર્થી મિત્રો, નોંધ છે કે આ સ્પર્ધામાં ભાગ લેનાર વ્યક્તિઓ વસ્તી નિયંત્રણ જેવા રાષ્ટ્રીય કાર્યક્રમમાં ફાળો આપી રહ્યા છે અને એનું સરનામું જે છે એ સરનામું છે અખિલ રોગ પ્રચારક સમિતિ, પરમ અપૂજ્ય રોગાનંદજી મહારાજ, ચારસો વીસ નરક પ્લોટ, યમરાજ ફ્લેટ, સ્મશાન ગલી, ભૂત નિવાસ, રોગનગર અને પિનકોડ નંબર છે ચારસો વીસ ચારસો વીસ. તો વિદ્યાર્થી મિત્રો, આવી ગઈ ને મજા? જુદા પ્રકારની જાહેરાત છે, જુદા પ્રકારની સ્પર્ધા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો બનાવવાનો હેતુ માત્ર એટલો જ છે કે આપણે ક્યારે વ્યસનમાં ફસાવાનું નથી. સાથે સાથે જે લોકો વ્યસન કરે છે એ લોકોને આપણે વ્યસનમાંથી મુક્ત કરાવવાના છે, બરાબર? જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા વિષયના વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી વખત આપણે નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી આવજો.